નમસ્કાર ભક્તો, તમે જોઈ રહ્યા છો Dharmik Story8 YouTube ચેનલનો એવો વિડિયો જે તમારા જીવનનું ભાગ્ય બદલી શકે છે. ભક્તો, આજે આપણે જાણીશું ધનતેરસના દિવસે કરવામાં આવતો યમદીપ. હા દોસ્તો, હર દિવાળીની શરૂઆત થાય છે ધનતેરસથી અને ધનતેરસનું સૌથી પવિત્ર કર્મ માનવામાં આવે છે યમદીપદાન, એટલે કે યમરાજને સમર્પિત દીપક જલાવવું. પરંતુ પ્રશ્ન આ છે કે આખરે યમ માટે દીપક કેમ જલાવવામાં આવે છે, તેને ક્યાં રાખવું જોઈએ, કેટલા દીપક જલાવવા જોઈએ અને આ દીપકમાં કેટલી બત્તીઓ મૂકવી જોઈએ, જેથી તેનો શુભ પ્રભાવ અમારા ઘર, અમારા પરિવાર અને અમારી આત્મા સુધી પહોંચે. મારા પ્યારા ભાઈઓ અને બહેનો, ધનતેરસનો દિવસ માત્ર સોનું, ચાંદી, ભાંડા ખરીદવાનો દિવસ નથી. આ દિવસ છે જીવન અને મૃત્યુના રહસ્યને સમજવાનો દિવસ. કહેવામાં આવ્યું છે કે આ દિવસે ધન્વંતરી દેવતા સમુદ્ર મંથનથી અમૃત કલશ લઈને પ્રગટ થયા હતા. તે જ સાથે આ દિવસ યમરાજની પૂજાનો પણ દિવસ માનવામાં આવ્યો છે, કારણ કે આ જ દિવસે દીપદાનથી મૃત્યુના ભયથી મુક્તિ મળે છે. હવે વિચારો કે આ પરંપરામાં કેટલો ઊંડો ભાવ છે, જ્યાં એક દીપક માત્ર પ્રકાશ આપતો નથી, તે મૃત્યુના અંધકારને મિટાવવાની શક્તિ ધરાવે છે. યમદીપકને જલાવવાની પરંપરાનું વર્ણન સ્કંદ પુરાણ અને ગરુડ પુરાણ બંનેમાં કરવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ધનતેરસની રાત્રે સંધ્યા સમયે દક્ષિણ દિશામાં દીપક જલાવે છે, તેના ઘરના કોઈપણ સભ્યની અકાળ મૃત્યુ નથી થતી. આ દીપક માત્ર એક જ્યોતિ નથી, તે પ્રકાશનું તર્પણ છે જે અમારા પિતૃઓ સુધી અને યમલોક સુધી પહોંચે છે. હવે વાત કરીએ કે દીપક કેવી રીતે જલાવવો, ક્યાં રાખવો અને તેમાં શું હોવું જોઈએ. સૌથી પહેલા યમ દીપક માટે તેલનો ઉપયોગ કરવો જોઈએ, નહીં કે ઘીનો, કારણ કે ઘીનો દીપક દેવતાઓ માટે હોય છે. જ્યારે અમે ભગવાન વિષ્ણુ, લક્ષ્મી માતા, ગણેશજી કે કુબેરજીની આરાધના કરીએ છીએ તો અમારે ઘીનો દીપક જલાવવો જોઈએ. પરંતુ જ્યારે વાત યમરાજની આવે ત્યારે તેલનો દીપક શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, ખાસ કરીને સરસવના તેલનો, કારણ કે સરસવના તેલમાં અગ્નિ તત્વ અને શક્તિ તત્વ બંનેનું મેળ થાય છે. આ દીપક યમરાજને પ્રસન્ન કરે છે અને તેમના દૂત અમારા ઘરમાં પ્રવેશતા નથી. હવે પ્રશ્ન આવે છે કે યમ દીપકને ક્યાં રાખવું જોઈએ? ધનતેરસની સંધ્યાએ જ્યારે સૂર્ય અસ્ત જાય ત્યારે એક માટીનો દીપક લો, તેમાં સરસવનું તેલ ભરો, કપાસની એક બત્તી બનાવો અને તેને જલાવો. પછી તે દીપકને ઘરના મુખ્ય દ્વારની બહાર દક્ષિણ દિશાની બાજુએ રાખો. દક્ષિણ દિશાની બાજુએ રાખો. ધ્યાન રાખો કે બત્તીની દિશા પણ દક્ષિણની બાજુએ જ રહે. આ જ કારણ છે કે તેને યમ દીપક કહેવામાં આવ્યું છે, કારણ કે યમ દિશા એટલે દક્ષિણ દિશા સાથે સંબંધિત છે. જે વ્યક્તિ આ નિયમ મુજબ દીપક રાખે છે તેને દીર્ઘાયુ, સ્વસ્થ જીવન અને મૃત્યુના ભયથી મુક્તિ મળે છે. મારા પ્યારા સાધકો, ઘણા લોકો પૂછે છે કે એક દીપક રાખવો કે અનેક? તો શાસ્ત્રો અનુસાર ઓછામાં ઓછા 13 દીપક જલાવવા જોઈએ. આ 13 દીપકોમાંથી પહેલો દીપક યમરાજ માટે, બીજો ધન્વંતરી દેવ માટે, ત્રીજો કુબેર દેવ માટે, ચોથો માતા લક્ષ્મી માટે, પાંચમો ગણેશજી માટે અને બાકીના દીપકો તમારા ઘરના ખૂણાઓમાં, તુલસીની પાસે અને મંદિરમાં રાખો. કહેવામાં આવ્યું છે કે જ્યાં દીપક જલે છે ત્યાં અંધકાર રહેતો નથી અને જ્યાં અંધકાર રહેતો નથી ત્યાં દુર્ભાગ્ય રોકાતું નથી. દીપકમાં બત્તીઓ કેટલી મૂકવી જોઈએ? તો જુઓ, દરેક દીપકનો અર્થ અલગ હોય છે. એક બત્તીવાળો દીપક એકાગ્રતાનું પ્રતીક છે, એટલે કે ભક્તિમાં સ્થિરતા. બે બત્તીવાળો દીપક દ્વૈત અને અદ્વૈતનું પ્રતીક છે, એટલે કે આત્મા અને પરમાત્માનું મિલન. ત્રણ બત્તીવાળો દીપક ત્રિગુણનો સંકેત આપે છે, સત, રજ અને તમ. ચાર બત્તીવાળો દીપક ચાર દિશાઓનું પ્રતીક છે, જે સંપૂર્ણ વિશ્વમાં પ્રકાશ ફેલાવે છે. અને પાંચ બત્તીવાળો દીપક પંચતત્વનું પ્રતીક છે, જળ, વાયુ, અગ્નિ, પૃથ્વી, આકાશ, જે અમારા અસ્તિત્વનો આધાર છે. તેથી જો તમે કોઈ વિશેષ પૂજામાં દીપક જલાવી રહ્યા હો તો પાંચ બત્તીવાળો દીપક શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. ધનતેરસની રાત્રે અને તેના અગલા દિવસે, એટલે કે નાની દિવાળી પર દીપદાનનું વિશેષ મહત્વ છે. કહેવામાં આવ્યું છે કે તે દિવસે જે વ્યક્તિ તેના ઘરની ચારે બાજુ, આંગણમાં, દરવાજા પર, રસોડામાં અને તુલસીની પાસે દીપક જલાવે છે, ત્યાં ક્યારે દરિદ્રતા આવતી નથી. મા લક્ષ્મી આવા ઘરમાં સ્વયં પ્રવેશ કરે છે. તેથી માત્ર એક દીપક નહીં, આખા ઘરને રોશન કરવું જોઈએ. મારા પ્યારા શ્રોતાઓ, દીપક માત્ર માટીનો નહીં હોવો જોઈએ, પરંતુ ભાવનાનો હોવો જોઈએ, કારણ કે સાચો દીપક તે નથી જે તેલથી જલે છે. સાચો દીપક તે છે જે અમારા અંતરમાં ચેતનાને જલાવે છે. કે દીપક જલાવવાનો અર્થ છે તમારા અંદાજના અંધકારને મિટાવવા. જ્યાં સુધી મનમાં લોભ, ક્રોધ, મોહ, દ્વેષની અંધેરી લપટો જલતી રહેશે, ત્યાં સુધી બહારનો દીપક કેટલો મોટો હોય તો પણ તે પ્રકાશ આપી શકતો નથી. ચાલા ચાલા દૂરી પાશા, તાત તપા દૂરી વાત, મોટી વાત જાય તાતા તાત. ધનતેરસના દિવસે અમારે આ પણ ધ્યાન રાખવું જોઈએ કે દીપક જલાવતી વખતે મનમાં કોઈ નકારાત્મક વિચાર ન આવે. દીપક જલાવતા પહેલા ભગવાનથી પ્રાર્થના કરો, હે પ્રભુ, જેમ પ્રકારે આ દીપક અંધકાર મિટાવે છે, તેમ જ મારા જીવનના તમામ અંધકાર મિટાવી દો. અને જ્યારે દીપક જલી જાય તો તેની લાવને ધ્યાનથી જુઓ. તે માત્ર જ્યોતિ નથી, તે તમારા અંદાજમાંની આત્માનું પ્રતીક છે. ઘણા લોકો આ ભૂલ કરે છે કે દીપક જલાવ્યા પછી તેને તરત જ બુઝાવી દે છે. આ ભૂલ છે. દીપકને ત્યાં સુધી જલવા દો જ્યાં સુધી તે સ્વયં બુઝી ન જાય, કારણ કે તેની લાવ જ્યાં સુધી જલતી રહે છે ત્યાં સુધી તે તમારા ઘરમાં શુભ લહેરો ફેલાવતી રહે છે. દિવાળીના 5 દિવસોમાં દીપક જલાવવાની પરંપરા છે. પહેલા દિવસે ધનતેરસ, બીજા દિવસે નરક ચતુર્દશી, ત્રીજા દિવસે મુખ્ય દિવાળી, ચોથા દિવસે ગોવર્ધન પૂજા અને પાંચમા દિવસે ભાઈ.